જય માતાજી, જય Shri Krishna, good morning. I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. ખજૂર પાક બનાવ્યો, કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો હો, સારો બન્યો હોય તો. ખજૂર પાક બગડ્યો છે? ના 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 ના, બગડ્યો છે? કંઈ વાંધો નહીં, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો આજે આપણે બગડેલા ખજૂર પાકને કેવી રીતે સુધારશું તે જ જાણવાનું છે. તો વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો આપણે જઈએ આપણા રસોડા તરફ. ચલો મારી સાથે.
તો આ છે આપણો ફરી બનાવેલો ખજૂર પાક. જો તમારી સાથે પણ આવું થયું હોય, જો કડક થઈ ગયો છે એકદમ, દબાવવાથી પણ એ ભાગતો નથી, એટલો કડક થઈ ગયો છે. તેનું કોઈ કારણ નથી, ખજૂર અમુક વખત વધારે વાર આપણે રાખીએ તો એવું થઈ જાય છે ગેસ ઉપર. તો એને બસ દસ્તાથી ટીચી અને આવી રીતે એને કટકા કરી લેવાના છે મોટા મોટા. આપણે જેમ ગોળ ભાગતા હોય ને તે ભાગી અને આવી રીતે એને કરી લેવાના છે ક્રશ. પછી આ રીતે થઈ જાય પછી આપણે એક પેનમાં મેં એક વાટકી જેટલું દૂધ લીધું છે. એક વાટકી જેટલું દૂધ લેવાનું છે, તે બરાબર ઉકળી જાય આ રીતે. પછી જે આપણે આ ભૂકો કર્યો હતો ખજૂર પાકનો તે આપણે તેમાં એડ કરી દઈશું અને એને સતત પછી હલાવતા દૂધમાં હલાવતા જવાનું છે, મિક્સ કરતું જવાનું છે અને દબાવતા રહેવાનું છે. એટલે અંદર જે ખજૂર છે એ પાછી એની અંદર દૂધ ભળી અને સોફ્ટ થઈ જશે. બગડ્યો હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કોઈ વખત પણ કંઈ બી રેસીપી બગડે તો મને કોમેન્ટમાં કહેજો, તો હું એ પણ ફરીવાર તમને સુધારતા પણ શીખવાડી દઈશ. અને આ ખજૂર પાક સારો બન્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને બગડ્યો હોય તો આવી રીતે સુધારી લેજો અને પછી તેને એન્જોય કરજો. પણ એકવાર તો જરૂર બનાવજો. અને આપણે નોર્મલ જ ખજૂર લેવાની છે, જે 80 રૂપિયા, 70, 80 કે 90 રૂપિયાની જે લાલ ખજૂર આવે છે એ જ લેવાની છે. બીજી કોઈ ખજૂર લેવી હોય તો તમે લઈ શકો છો, પણ બાકી એનો ટેસ્ટ સારો આવે છે. આપણું દૂધ બધું બળી ગયું છે અને આ રીતે હલાવતા હલાવતા ખજૂરને બધું મેશ પણ થઈ ગયું છે અને સોફ્ટ પણ થઈ ગયું છે. તમે જો બધી રીતે આપણે દબાઈ દબાઈ અને ખજૂરને સરસ પાછી અંદર મેશ કરી નાખ્યું છે. તો ખજૂર આપણે એવી જ લેવાની છે કે જે લાલ આવે છે તે જ, બીજી કોઈ લેવાની નથી. લાલમાં પણ ઠળિયાવાળી અને ઠળિયા વગરની આવે છે, તમે કોઈ પણ લઈ શકો છો. તો આપણું મિશ્રણ રેડી છે અને આપણે તેને એક પ્લેટમાં ઠારી દઈએ. આ વખતે આપણે લાડવા નથી બનાવ્યા, આ વખતે આપણે તેને સુખડીની જેમ ચોરસ પીસ કરીને બતાવશું, એટલે બે રીત તમને ખબર પડી જાય. તેને થાળીમાં સરસ ઠારી અને ઉપર મેં ખસખસ ભભરાવી છે, કેમ કે જે ડ્રાયફ્રૂટ હતા એ તો અંદર જતા રહ્યા. ઉપર ડેકોરેશન માટે આપણે થોડું ડ્રાયફ્રૂટ અને ટોપરાનું છીણ.
આપણે ઉપરથી એડ કરીશું. અને થોડું ગરમ હોય ત્યારે તેના પીસ કરી લેવાના છે. તો આપણે બધું સરસ ડેકોરેશન કરી ઉપરથી તમે કાજુ બદામ પણ નાખવો હોય તો નાખી શકો છો. આપણે અંદર ઘણા બધા નાખ્યા છે. પછી આ જે ટોપરાનું છે ને ખસખસ છે એને પણ થોડું દબાઈ અને અંદર બેસાડી દેવાનું, એટલે નીકળી જાય નહીં. આવી રીતે સરસ થઈ જાય. પછી થોડું ઠંડુ પડે પછી આપણે તેને પીસ કરી લઈશું અને એન્જોય કરીશું. હવે આ ખજૂર પાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં કહેજો, અને કોઈ કહે કે મારો ખજૂર પાક બગડ્યો છે તો એને શેર કરી દેજો. તો હવે ખજૂર પાક બગડે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો આપણે સરસ થાળીમાં પાથરી દીધું છે સુખડીની જેમ. પછી હવે તેના પીસ કરી લેવાના છે. જો પીસ કરી લીધા છે, કેવો સરસ દેખાય છે. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો ખજૂર પાક દેખાય છે. તમને મોઢામાં પાણી આવ્યું કે નહીં? આપણે સરસ મીડિયમ સાઇઝના પીસ કરી લેવાના છે. છોકરાઓ માટે હોય તો થોડી નાની સાઇઝના કરવાના અને મોટા માટે હોય થોડા મોટા કરી શકો છો, કેમ કે છોકરાઓ ખાય તો બગાડે નહીં, એના માટે માપના પીસ કરવાના. કેમ કે ચોકલેટ સમજીને અત્યારના છોકરાઓ ખાઈ લે છે સરસ રીતે. અને આની અંદર આપણે સૂંઠ ને ગંઠોડા ને બધું નાખ્યું જ છે, તો એ કંઈ છોકરાઓને નડવાનું નથી. આવી રીતે સરસ પીસ કરી લેવાના છે. અને બીજી કઈ રેસીપી તમે જોવા માંગો છો તે પણ કોમેન્ટ કરજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને જો આવી રીતે પીસ કરી લીધા છે આપણે, પછી તેને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી જ તેમાંથી પીસ બહાર કાઢી અને આપણે કોઈ બી એરટાઈટ ડબ્બામાં પેક કરી દેવાનું છે. અને હા, આમાં દૂધ નાખ્યું છે તેથી બહાર બહુ રહેશે નહીં. 3-4 દિવસ થાય પછી ખજૂર પાકને આપણે ફ્રીજમાં મૂકી દેવાનો રહેશે, કેમ કે દૂધ નાખ્યું છે તો બગડવાના ચાન્સ રહેશે. તો આપણે ફ્રીજમાં મૂકશો તો.